જય સ્વામિનારાયણ મિત્રો, હું છું દર્શના, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉત્તરાયણમાં બનાવવામાં આવતી બાજરીની ઘુઘરી. ઉત્તરાયણમાં ખાસ આ રેસીપી બનાવવામાં આવે છે અને ગાય કૂતરાઓને પણ ખવડાવવામાં આવે છે અને આપણી સેહત માટે પણ ખૂબ લાભદાયક છે. બાજરીમાં ભરપૂર પ્રમાણમાં લોહતત્વ હોય છે. ચાલો ત્યારે બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીંયા એક વાડકી જેટલી, એટલે કે લગભગ 200 ગ્રામ જેટલી બાજરી લીધી છે. આ બાજરીને આપણે એક તપેલીમાં કાઢીને બે વાર પાણીથી ધોઈ કાઢીશું. બાજરી સારી રીતે ધોવાઈ જાય ત્યારબાદ બાજરીમાં 4થી 5 ગણું પાણી એડ કરવું. જેટલી બાજરી હોય એનાથી વધારે પાણી એડ કરીને ઢાંકીને 8 કલાક માટે રાખવું. આમ કરવાથી બાજરી સરસ ફૂલીને મોટી થઈ જશે. ત્યારબાદ તેને કુકરમાં કાઢી લઈશું એ જ પાણી સાથે, અથવા તો પાણી બદલીને પણ કરી શકો છો. અહીંયા જેટલી બાજરી લીધી હોય તેનાથી 5 ગણું પાણી એડ કરવું. ત્યારબાદ આપણે કુકર બંધ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર ગેસમાં સીટી વગાડીને, 8 સીટી વગાડીને તમે જોશો તો કુકરમાં સરસ રીતે બાજરી બફાઈ ગઈ છે. જો આપણે તેને પલાળેલી રાખીએ ને તો તે ઝડપથી પલળી જાય છે અને બાજરી સરસ રીતે બફાઈ જશે. તો આ રીતની એકદમ ફૂલેલી, આખો દાણો ફાટી જવો જોઈએ એ રીતની બાજરી બાફેલી હોવી જોઈએ. બાજરી સૌથી વધારે પાણી ઓબ્ઝર્વ કરે છે, તેથી તેમાં પાણી વધારે એડ કરવું. જો કુકરમાં બાફીએ તો થોડું પાણી બહાર આવશે, ઉભરો આવશે, પણ એની ચિંતા નહીં કરવાની. સરસ રીતે આ રીતે કુકરમાં બાજરી બફાઈ જાય છે. તમે કુકરમાં ના બાફો ને તપેલીમાં પણ તેને બાફી શકો છો, પણ થોડી ચડતા બાજરીને વાર લાગશે. બાજરીને એક થાળીમાં કાઢ્યા બાદ ઉપરથી આપણે 2-3 ચમચી જેટલું ઘી એડ કરવું અને 2-3 ચમચી જેટલો દેશી ગોળ એડ કરીશું. આ ગોળ આખો પણ રાખી શકો છો અથવા છીણીને પણ એડ કરી શકો છો. શિયાળામાં ગુજરાતીઓ પારંપરિક રીતે આ રીતે ગામઠી ઘૂઘરી બનાવે છે. ગામડાઓમાં ખાસ કરીને આ રેસીપી થતી હોય છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોન દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. આ જ રીતની નવી નવી રેસીપી તમે Darshna's Food and Kitchen Hub channel પર જોઈ શકો છો. ફરી મળીશું ત્યારે આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.